સ્વાગત છે મિત્રો નવા વ્લોગમાં, ફાર્મર લાઈફમાં. તો આપણે આવીએ છીએ વિઝિટ કરવા પાલા કાકાની વાડીમાં, અને ખાસ જીરાનો વ્યૂ જુઓ તો મજા આવે એવું જીરું છે. અને આવું જીવું જીરું કરવા માટે તાબડતોડ મહેનત જોઈએ અને એ મહેનતનું પરિણામ આ જીરો છે. કુલ આ ચાર વીઘાનું જીરું છે અને નિધિ ચાર વાવેતર કરવામાં આવેલ છે. કુલ ચોવીસ તારીખે વાવેતર કરી દેવામાં આવેલ છે જીરાનું. આ આ ચોવીસ તારીખે આપણે મહિનો બે મહિના પૂરા થઈ જશે જીરાનું. અને જીરાનું વ્યૂ જુઓ તો જોરદાર છે. હા, આખા આખુંના નંબર વ્યા જાય એવો જીરો છે, લીલો છમ. તો હું તમને વીડિયો રોલ જ કરીને બતાડું. જો મિત્રો, નિધિ ચાર જીરું, ક્વોલિટી વન જીરો છે. હજી તો બે મહિનાનું થયું છે, એટલે હજી ત્રી પાંત્રીસ દી ઊભે આરામથી. દાણા લાગવા માંડ્યા છે થોડા થોડા. ખૂબ સારી મહેનત છે અને એનું પરિણામ આ જીરું છે. કોઈ પણ રોગ નિસ્વત જીરું છે. હવે આ બે મહિના થઈ ગયું એટલે સુકારાની તો આમાં કાંઈ ઉપાધિ જ નથી કાંઈ. બસ વાતાવરણ સારું રહેશે તો જરકીન કાર્યો ને એવું કાંઈ પણ નહીં આવે. ફૂગનાશકનો પણ રાઉન્ડ ચાલુ થઈ જાય. જો આ બાજુ ચાન્સ ભરેલો હોય ખાતરના એટલે આમ વધુ દેખાય સારું સારું પાર્લા. બાકી સરેરાશ સારું જ જીરું છે આખે આખું. બે કિલો નાખેલ હતો વીઘે, બેથી અઢી કિલો હશે, પણ જોરદાર જીરું છે. ઘઉં જેવો ઊભો છે, કંઈ ટૂંકમાં ઘઉં હોય ને એવો ઊભો છે, જોરદાર. અને પાછતરા જીરા બતાડું તો તમને હું એક તારીખે બે મહિનો થઈ જાય એવો એક તારીખે વાવેલો હોય એવો, બારમા મહિનાની એક તારીખે. અને એમાં ખાસ એક ખેડૂતને ચિંતિત વસ્તુ એવું સુકારો આવા જીરામાં આવે એટલે રાણું ફાટી જાય. જો, અને એમાં આવો વ્યૂ છે વચમાં. જો હજી સ્ટાર્ટિંગ થયું છે. જો અહીંયા એક પાયામાં બે કાકાની વાડી છે. આ પાછોતરું છે, ઓલું થોડુંક આગતરું છે. આ આને હાવ ખેડૂમાં હાવ બગબગાટી બોલાવી દીધી છે. રાડું આ દે છે ખેડૂત બધું. એનું કારણ આ છે સુકારો, વાતાવરણ ખરાબ હોવાને કારણે. આવા સુંદર મજાના વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ફાર્મર લાઈફને લાઈક કરો, શેર કરો, વધુ મિત્રોને મોકલજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને.